આજના આ વિડીયોમાં આપણે એ જ સમજવા જઈ રહ્યા છીએ કે એમની પાસે કોઈ ફેક્ટરી નથી, કોઈ કંપની નથી, તો પણ એ લોકો કેવી રીતે ચા વેચી રહ્યા છે. જો દોસ્તો, આ વિડીયોનો હેતુ SB hindustani ટીમને ખોટી બતાવવાનો નથી, પણ એ શીખવાડવાનો છે કે SB hindustani ટીમ કેવી રીતે વગર ફેક્ટરીએ અને વગર કંપનીએ બીજાની ચાને હરિભાની ચાના બ્રાન્ડ તરીકે વેચી રહી છે અને બીજાની વસ્તુ પોતાના નામે વેચીને તમે પણ તમારો ધંધો બનાવી શકો છો. એટલે આ વિડીયો ફક્ત બિઝનેસની સમજ માટે છે, ન કે SB હિન્દુસ્તાનીના વિવાદ માટે. દોસ્તો, બીજાની ચા વેચીને કરોડો રૂપિયા કમાવા સાંભળવામાં તમને આ અજીબ લાગતું હશે, પણ એ જ તો કરી બતાવ્યું છે SB hindustani ટીમે.
डिस्क्लेमर, इस वीडियो से किसी भी यूट्यूबर को हेट पहुंचाने की कोशिश नहीं की गई है, लेकिन फिर भी उन तक हेट पहुंच रहा है तो लगता है हेट अपना रास्ता भटक गया है। तो मैं बड़े यूट्यूबर से विनती करना चाहूंगा कि आप उस हेट को कहिए भाग जाए यहाँ से।
એમની પાસે છે એમની ચેનલની બ્રાન્ડ અને એ બ્રાન્ડ કરોડોની કમાણીનું મુખ્ય સાધન છે. સૌપ્રથમ જાણી લઈએ કે બ્રાન્ડ એટલે શું. બ્રાન્ડ એટલે એક નામ, એક લોગો અને એક ઓળખ જે ગ્રાહકના મનમાં વિશ્વાસ જગાયો છે. જેવી રીતના તમે જોઈ શકો છો કે હરિભાનો ફોટો તમે ચા ઉપર જોઈને તે ચા ખરીદો છો. દોસ્તો, કોઈ પણ પ્રોડક્ટ એક નામચીન બ્રાન્ડની ઓળખ સાથે જોડાય ત્યારે એની કિંમત અને એનો વિશ્વાસ બંને વધી જાય છે. હાલ જે ચા SB hindustani વેચી રહી છે એ એમની પોતાની ફેક્ટરીમાં બનાવાયેલી ચા નથી, એ લોકો પ્રાઇવેટ લેબલ બ્રાન્ડ તરીકે ચા વેચે છે. તો દોસ્તો, હવે તમે કહેશો કે આ પ્રાઇવેટ લેબલ એટલે શું? જો કોઈ કંપની પહેલેથી જ ચા બનાવે છે અને SB hindustani ટીમ એ કંપની સાથે કોન્ટેક્ટ કરે છે અને કહે છે કે મારે તમારી ચા મારી બ્રાન્ડના નામે એટલે કે હરિભાની ચાના નામે પેક કરાવીને વેચવી છે. એ પછી એ કંપની એ જ ચા હરિભાની ચાના નામથી અને હરિભાના લોગોથી અને હરિભાની સિલેક્ટ કરેલા જે પેકેજિંગ છે એમાં એમને ભરીને આપી દે છે. અને દોસ્તો, આ બધું થયા પછી શરૂઆત થાય છે માર્કેટિંગનું. Social media, YouTube, Instagram, Facebook ઉપર વિડીયો, લોકોના રિવ્યૂઝ અને લોકોને હરિભાની ચા ઉપરનો વિશ્વાસ. દોસ્તો, આવું મોડલ દુનિયાભરમાં ખૂબ જ ચાલે છે. જેમ કે એમેઝોન, ફ્લિપકાર્ટ, ડીમાર્ટ જેવી કંપનીઓ પણ પ્રાઇવેટ લેબલ પ્રોડક્ટ વેચે છે. દોસ્તો, હવે હું તમને એકદમ સરળ ભાષામાં સમજાવું કે પ્રાઇવેટ લેબલ કેવી રીતે કામ કરે છે. પ્રાઇવેટ લેબલનો અર્થ એ છે કે મેન્યુફેક્ચરર એટલે કે બનાવનાર એક જ હોય, પણ નામ અને પેકેજિંગ અલગ અલગ લોકોના હોય. તમે મેન્યુફેક્ચરરને કહો, મારે મારા નામના બ્રાન્ડના નામે પ્રોડક્ટ બનાવી છે, તો મને બનાવી આપો. એ ચા, કોફી કે કોઈ પણ વસ્તુ તમારા નામે તૈયાર થાય પછી તમે એ પ્રોડક્ટ વેચો, માર્કેટિંગ કરો અને નફો મેળવો. એટલે ધંધો કરવા માટે ફેક્ટરીની નહીં પણ દોસ્તો આવડતની જરૂર છે. અને SB hindustani ટીમે તેમની એ આવડતને અને તેમની ચાહનાને ધ્યાનમાં લઈને બ્રાન્ડમાં ફેરવી દીધી. હવે દોસ્તો, અહીંથી સાચો ખેલ શરૂ થાય છે. બ્રાન્ડ બિલ્ડ કરવું એટલે કે વિશ્વાસ કમાવો, અને વિશ્વાસ કમાવા માટે જરૂર પડે છે રિસર્ચ, ગુણવત્તાવાળી પ્રોડક્ટ અને લોકોમાં સારી તેની એડવર્ટાઇઝ કરવી પડે છે. અને SB hindustani ટીમે એ જ કર્યું. ફેક્ટરીમાં નહીં પણ લોકોના દિલમાં બ્રાન્ડ બનાવી. એમની ચા કદાચ બીજી કંપની બનાવે છે, પણ તમારો વિશ્વાસ તો હરિભાની ચાના નામ ઉપર જ છે. અને એ વિશ્વાસને હંમેશા કાયમ રાખવા માટે પ્રોડક્ટની ક્વોલિટી બેસ્ટ હોવી જરૂરી છે. હરિભાની ચાની ક્વોલિટી હાલમાં તો એક નંબર છે.
એમની ચા હું ઘરે પણ વાપરું છું અને મને SB hindustani ટીમથી એ જ આશા છે કે આગળ પણ તેમની ચાની ક્વોલિટી આવી જ બની રહેશે. હવે જોઈએ કે આવી રીતે ચા વેચીને કેટલા રૂપિયા કમાઈ શકાય છે. આપણે એ જાણીએ એ પહેલાં તમે આ એક વિડીયો જોઈ લો અને પછી આપણે આગળ વાત કરીએ.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો અમારા ચાહકોને જણાવવાનું કે અમારી SB hindustani ચેનલમાં 27 લાખ સબસ્ક્રાઈબર છે અને એમાંથી 10 લાખ લોકો અમારા રેગ્યુલર વિડીયો જોવે છે અને એ પણ એક દિવસમાં. તો જે આ 10 લાખ લોકો વિડીયો જોવે છે એમાંથી ફક્ત 5 લાખ લોકો જો હરિભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય.
જો આ વિડીયોમાં કહ્યા મુજબ એસબી ટીમનો બિઝનેસ ચાલે તો જો 5 લાખ વ્યક્તિઓ હરિભાની 1 કિલો પેકેટવાળી ચા ખરીદે તો તે કેટલું વેચાણ કરે? તો દોસ્તો, હરિભાની ચામાં બે વેરાયટી છે. ગોલ્ડ ચાનું 1 કિલોવાળું પેકેટ 440માં મળે છે અને રોયલ ચાનું 1 કિલોનું પેકેટ 360માં મળે છે. તો આપણે તેમની 360 વાળી ચાને ધ્યાનમાં લઈને અંદાજો લગાવીએ. તો હવે હું ડાયરેક્ટ ચેટ જીપીટીને પૂછું છું કે 5 લાખ માણસો જો કોઈ 360 રૂપિયાની વસ્તુ ખરીદે તો ટોટલ કેટલા પૈસા થાય? તો દોસ્તો, ચેટ જીપીટીના હિસાબ મુજબ જોઈએ તો 5 લાખ ગુણ્યા 300 અને એ થાય 15 કરોડ અને ઉપરના વધ્યા 60 રૂપિયા, તો 5 લાખ ગુણ્યા 60 અને એ થાય 3 કરોડ અને આ બંનેનું ટોટલ કરીએ તો ટોટલ રૂપિયા થાય 18 કરોડ. જો દોસ્તો, 5 લાખ વ્યક્તિઓ એક પેકેટ પણ ખરીદે તો અને એનો ખાલી 30% નફો ગણીએ તો કેટલો નફો થાય? તો આ પણ હું તમને લાઈવ બતાવીશ. તો હું ચેટ જીપીટીને પૂછીશ કે આનું 30% પ્રોફિટ મળે તો કેટલા રૂપિયા વધે? તો તેમને વિડીયોમાં કહ્યું એ મુજબ તેમનો બિઝનેસ થાય તો SB hindustani ટીમ 5 કરોડ અને 40 લાખ રૂપિયા જેટલી કમાણી કરશે. જો દોસ્તો.